કુબડથલ ગામે રતો વણઝારો કરીને એક પોઠોનો વેપારી રહેતો, જે દેશ પરદેશમાં પોતાની પોઠો દ્વારા માલસામાનની હેરાફેરી કરતો. એ પોતાની સાથે વફાદાર ઝવેર કૂતરો રાખતો. એક વખતે પાસેના લાલપુર ગામેથી કલ્યાણજી શેઠને ત્યાંથી પૈસા ઉધાર લીધા અને પોતાનો કૂતરો ગીરવે મૂક્યો. બાદમાં થોડા જ દિવસોમાં શેઠના ઘરે રાત્રે ચોરી થઈ અને કૂતરાની હોશિયારીના કારણે સવારે જ્યારે બધા ઉઠ્યા ત્યારે શેઠને ઈશારો કરીને કૂતરો ચોરે છુપાવેલા દૂરના ખેતરમાં ધનની જગ્યાએ લઈ ગયો અને બાદમાં શેઠને ચોરાયેલું ધન મળી ગયું. એટલે શેઠે ખુશ થઈને કૂતરાને પોતાના માલિક પાસે ગળામાં ચિઠ્ઠી બંધી અને મોકલ્યો. આ વાતથી અજાણ રતો વણઝારો ખૂબ જ ગુસ્સે થયો અને અવળું સમજ્યો. પોતાની આબરૂ કાઢી એમ વિચારીને કૂતરાને લાકડી મારીને મારી નાખ્યો. બાદમાં જ્યારે એના ગળામાંથી બાંધેલી ચિઠ્ઠી વાંચી આખી ઘટનાની ખબર પડી, પણ હવે પછતાઈને શું થાય? આખરે વફાદાર ઝવેર કૂતરાની યાદમાં રતા વણઝારાએ અને કલ્યાણ શેઠે ઝવેરકુંડ બંધાવ્યો હતો, જે વર્ષો સુધી અબોલા પશુ પક્ષીઓની તરસ છીપાવતો રહ્યો.